જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે છે પડતર દારૂ, કાલે છે બેસતું વરસ. તો મારા અને મારા પરિવાર સૌને રામ રામ, સાલ મુબારક. તો આજે આપણે સવાર સવારમાં ધાબા પર ચડી ગયા છીએ. તો જો આ ગામડાનું વાતાવરણ સવાર સવારમાં, પોપટ ચકલા બોલી રહ્યા છે, કેટલો મસ્ત વ્યૂઝ આવે છે. પોપટ ઉડી રહ્યા છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ મહેસાણા ખરીદી કરવા માટે. ભડાચિયા, ટેટા અને બૂટ બધું લાવવાનું છે. તો આપણે જઈશું મહેસાણા, તો મળીએ મહેસાણા. ચંદા મામા હવે બહાર આવી ગયા છે. જો ચંદા મામા દેખાણા, હવે કલરિંગ કલરિંગ દેખાય છે ચંદા મામા. મારા અનુ છે, અનુ બે શબ્દ કહે છે, બોલજે અનુ.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો.
કેવું કેવું કરવાનું?
Subscribe,
like, subscribe, share કરજો કે
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.
અમારે ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
અમારા અનુ છે, અરે અક્ષરનો નાનો ભાઈ, આ પણ લોગર છે, કોઈ લોગ બનાવે છે.
હું છે એનું પણ નાતો નહીં અને હમણાંથી એ બહુ ફટાકડા ફોડી દીધા છે.
મુખી
હમણાંથી બે ત્રણ હજારના ફટાકડા ફોડી દીધા. હવે કાલ લાવવાના નહીં ફટાકડા? કેટલા લાવવાના નહીં?
કેમ? તો ગાઈસ, ફાઇનલી આપણે મહેસાણા આવી ગયા છે. જુઓ, આ છે મહેસાણા, આ રાધનપુર ચોકડી અને આ છે મોઢેરા ચોકડી. અમે કપડાં બપડા બધું ખરીદ બધું ખરીદ લઈ લીધું છે. આ છે મુખી,
જય સ્વામિનારાયણ.
આ છે નાનો ભાઈ. અમે ત્રણ જણા આવે છીએ, તો આગળ બતાવશું તમને, બ્લોગમાં રહેજો.
હા હા હા, સારું. પૂછું પૂછું એના પત્ર રાખવાનો.
I can feel you in my heart, you in my arms. Oh.
I can feel you in my heart, you in my.
ના,
તો આ છે ડીમાર્ટ. અમે ડીમાર્ટમાં જઈને આવ્યા છીએ. આ જો બધી ખરીદી કરી નાખી. આ બધું પડાચિયા ટેટા મૂકી રહ્યા, મૂકી દો, બુટ બુટ લાયા. આ વિપુલ અને આ છે જો પેલું છે ડીમાર્ટ.
પેલું ગ્રાઉન્ડ છે ક્રિકેટ રમવાનું.
હા, મહેસાણા રોડ ઉપર અમે ઊભા છીએ. હવે જઈ છીએ ઘરે ગ્રાઉન્ડ. ચલો ગાઈસ, જો આપણે બાઇક ધોઈ રહ્યા છીએ. કાલે બેસતું વરસ છે એટલે બાઇક ધોઈને ફૂલ બૂલ ચડાવશું. એટલે આપણે બાઇક ધોઈ રહ્યા છીએ, બાઇકની સાફ સફાઈ કરીએ.
You in my heart, you in my arms.
તો ગાઈસ, જો બાઇક ચકાચક થઈ ગઈ છે.